Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે ઇઠ્યોતેરમાં રાષ્ટ્ર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. આ પર્વની ઉજવણીમાં શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી કે કે ચૌધરી, મંત્રી શ્રી ડોક્ટર વી વી ચૌધરી તથા અતિથિ વિશેષ શ્રી રવિકાંતભાઈ, મેનેજર શ્રી કેનેરા બેંક, બેંકના અન્ય અધિકારીશ્રી, સંકુલના પ્રિન્સિપાલશ્રીઓ, સારસ્વત મિત્રો, વાલીગણ તથા સમગ્ર શૈક્ષણિક સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાતંત્ર્ય દિને રાષ્ટ્રધ્વજ કેળવણી મંડળના મંત્રી શ્રી ડોક્ટર વી વી ચૌધરીના વરદ હસ્તે ફરકાવવામાં આવ્યો હતો તથા મંત્રી શ્રી ડોક્ટર વી વી ચૌધરીએ પ્રાસંગિક પ્રવચનમાં ક્રાંતિવીરો અને શહીદોની શહાદતને યાદ કરી એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરવા વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. શાળાના આચાર્યશ્રી તથા અતિથિ વિશેષ શ્રી રવિકાંતભાઈએ આઝાદીના મૂલ્યોનું જતન કરી વસુધૈવ કુટુંબકમની ભાવના વિકસાવવા વિદ્યાર્થીઓને પ્રેરણા આપી હતી. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે આદર્શ શૈક્ષણિક સંકુલ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ભારતનાટ્યમ નૃત્ય તેમજ દેશભક્તિ ગીતો, દેશભક્તિ નૃત્ય, સાંસ્કૃતિક નૃત્ય વગેરે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી અને ઉપસ્થિત સૌ મહાનુભાવો, વાલીગણ તથા અન્ય વિદ્યાર્થીઓ સમક્ષ દેશભક્તિ ઉજાગર કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સુપરવાઇઝર શ્રી લવજીભાઈ જી ચૌધરી તથા શ્રીમતી કોકિલાબેન કે ચૌધરીએ કર્યું હતું. સમગ્ર સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને પચાસ ટકા પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ ત્રણ વર્ષ પછી પણ સારો જ રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.